thank you વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે પોતાના જન્મદિવસે કેક કટિંગ કરી આંગણવાડીના બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરી જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં સુભાનપુરા અમૃતનગર ખાતે આવેલી આંગણવાડી ખાતે આંગણવાડીના બાળકો સાથે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરેએ પોતાના જન્મદિવસે આંગણવાડીના બાળકો સાથે કેક કટિંગ કરી બાળકોને સ્કૂલ બેગ નાસ્તો આપી પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે સામાજિક કાર્યકર ગોપાલ સોરઠિયા કિરણભાઈ આંગણવાડીની બહેનો ઉપસ્થિત રહ્યા હતા આંગણવાડીના બાળકોએ યુવા કાઉન્સિલરને જન્મદિવસની શુભકામનાઓ આપી હતી આજરોજ સૌપ્રથમ તો મારા જન્મદિવસ નિમિત્તે જે પણ મારા મિત્રોએ મારા વડીલોએ એની અંદર આવેલા મારા તમામ જે નાના ભાઈ બહેનો છે કે જેમને સ્કૂલ ની અંદર જે આંગણ બાલવાડી વિસ્તારની અંદર જે અભ્યાસ કરવા માટે આગળ પોતાના જીવન માટે જે અભ્યાસ કરી આગળ વધવાના છે તો તેમના માટે આજના દિવસે દફતરનું વિતરણ કરવામાં આવ્યું છે અને સાથેના આજના દિવસે અમારા વિસ્તારની અંદર આવેલું અમૃતનગર વૃદ્ધભૂમિ વૈકુંઠમાં ભણતા જે આંગણવાલવાડીમાં ભણતા જે બાળકો છે તેમને આજના દિવસે દફતરનું વિતરણ કર્યું છે અને આ સાથે જ સેવાકીય કામ કરીને આ અમારા વિસ્તાર જે અમને વર્ષોથી અમારી સાથે રહ્યા છે અને આ વિસ્તારની સાથે સાથે વિસ્તારના અગ્રણી એવા અમારા ગોપાલભાઈ સાથે કિરણભાઈ પાટક મહારાજ મમતા માસી અંકિતાબેન જે આ સ્કૂલના આશા વર્કર છે તો તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમને આ વિસ્તારની અંદર જે બાળકો સુધી સેવા પહોંચે તે હેતુથી આ એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને સાથે મારા પિતાશ્રી રાજેશભાઈ આયરે જે હંમેશા તેમના આશીર્વાદ થકી વિસ્તારની અંદર કામ કરવા માટે અને ખાસ કરીને વાત કરું કે સેવાકીય કામ કરવા માટે હંમેશા મારી જોડે રહે છે અને મને પીઠબળ પાડે છે છે મારા પિતાશ્રીના સાથે આજે વિસ્તારની અંદર કામ કરવામાં આવ્યું અને ફરીથી એક વખત કઈ મીડિયાના માધ્યમથી આપ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે જે પણ લોકોએ મને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી તેઓ સૌનો હું નતમસ્તક વંદન કરી સૌનો આભાર માનું છું જય સાયનાથ ભારત માતા કી જય વંદે